અંકલેશ્વરના વિવિધ મંદિર અને આશ્રમોમાં ભક્તોએ ગુરુવંદના કરી ગુરુના આશીર્વાદ મેળવ્યા હતા. અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે સવારથી ભક્તો ઉમટી પડ્યા હતા અને ભક્તોએ મહંત ગંગાદાસજી બાપુનું પૂજન કરી આશીર્વાદ મેળવ્યા હતા અને મહિલા મંડળ દ્વારા ભજનની રમઝટ બોલાવી હતી. જ્યારે એ ભક્તોએ મહાપ્રસાદનો લહાવો લીધો હતો. તો બીજી તરફ પંચાયતી બજારમાં આવેલ કબીર આશ્રમ ખાતે ભક્તોની ભીડ ઉમટી પડી હતી અને ભજન કીર્તન સાથે ગુરુચરણદાસજીની ગુરુવંદના કરી ભક્તોએ આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે આ ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે રામકુંડ તીર્થધામ અને કબીર આશ્રમ ખાતે શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કર્ણા, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, જિજ્ઞેશ અંડાડિયા સહિતના આગેવાનોએ ગુરુવંદના કરી આશીર્વાદ મેળવ્યા હતા.
અષાઢ સુદ પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા. અત્યારે ભારત નહીં પણ દેશ વિદેશમાં ગુરુ મહોત્સવ મનાવી રહ્યા છે, ત્યારે અમારું અંકલેશ્વર રામકુંડ તીર્થ ઉપર આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ સવારે છ વાગ્યાથી ચાલુ થઈ રહ્યું અને અત્યારે અવિરત ભંડારો અને પ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય અને આધ્યાત્મિક માર્ગ બતાવે એવા સદગુરુદેવ ભગવાનની પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા મહોત્સવ. પૂરા અસ્તિત્વને અને તમામ ભક્તોને હું ભગવાનને અને સદગુરુદેવ ભગવાનને પ્રાર્થના કરું કે પોતપોતાના શિષ્યો પર ખૂબ કૃપા કરે, ખૂબ ગતિ પ્રગતિ કરે, ખૂબ સુખમય જેમનું જીવન રહે એવી શુભકામના. જય સિયારામ, જય ગુરુદેવ.
સદગુરુ કબીર સાહેબ કી જય, બંદગી સાહેબ. આજે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ આપણા ભારત દેશની સંસ્કૃતિ સદાથી ચાલતી આવી છે. વ્યાસજીએ આ એક ગુરુ મહિમાનો મહિમા એવો એ પોતે પ્રગટ કર્યો, એ આજે સારા સંસારમાં ચાલી રહ્યો છે. જ્યાં જ્યાં આશ્રમો છે ત્યાં પોતાના શિષ્યો પોતાના ગુરુના આશીર્વાદ લેવા જતા હોય છે. આજે ફૂલ, ફળ, ભેટ પૂજા કરીને પોતે આજના દિવસે પોતે ગમે તે નહીં જતા પણ ગુરુ પૂનમ પર અવશ્ય આવતા જ હોય છે અને આશીર્વાદ લેવા અને ગુરુ મહારાજના આશીર્વાદ લઈને પોતે જીવનને ધન બનાવે છે. એટલા આજના ગુરુ પૂનમના મારા ખૂબ ખૂબ શુભકામના આપ સૌને, સારા સંસારને મારી શુભકામના. સદગુરુ પરમાત્મા આપના જીવનમાં આવી ગુરુ પૂર્ણિમાનો મહોત્સવમાં જવાની શક્તિ આપે. ગુરુ પૂનમ કરીને આ જીવનને ધન બનાવો એ મારા સદગુરુને પ્રાર્થના છે. મારી વાણીને વિરામ. બોલ્યો સદગુરુ કબીર સાહેબ બંદગી સાહેબ.